કવાંટ તાલુકાના રૂમાડિયા ગામે યોજાયેલા બસો વર્ષ જૂના ગોળ ફેરિયાના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો વિસ્તાર છે, માટે અહીંયા હોળી પર્વ મહત્વનો તહેવાર છે. આદિવાસી વિસ્તારોમાં ગામે ગામ હોળી પૂર્વે અને હોળી બાદ મેળાઓનું આયોજન કરાય છે. તેમાંનો એક વિશ્વ પ્રખ્યાત મેળો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રૂમાડિયા ગામે ગોળફેરિયા અનોખો મેળા તરીકે ઓળખાય છે અને તે હોળીના ત્રીજા દિવસે યોજાય છે. રૂમાડિયા ખાતે યોજાયેલ ગોળફેરિયાના મેળામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પહોંચી તેઓના સાંસ્કૃતિક પહેરવેશમાં સજ્જ થઈ મેળામાં નાચગાન તેમજ વાંસળી વાદન, ઢોલ તાસાના તાલે મગ્ન બની મેળાનો ભરપૂર આનંદ માણ્યો હતો. ગોળફેરિયાનો મેળો લગભગ બસો વર્ષથી ભરાતો હોવાનું ગામ લોકો જણાવે છે, જેમાં જિલ્લાના મોટાભાગના આદિવાસીઓ આવે છે. જ્યારે કેટલાક આદિવાસીઓ પરંપરા જાળવવા માટે અવનવી વેશભૂષા ધારણ કરી મેળાનો આનંદ લે છે. રૂમાડિયા ખાતે યોજાતા ગોળફેરિયાના મેળામાં એક માંડવો બનાવવામાં આવે છે, જેના ઉપર એક સાગના લાકડાનું થડ વર્ષોથી રોપવામાં આવે છે, જેના ઉપર એક આડા લાકડાને બાંધવામાં આવે છે. એક છેડે દોરડું બાંધી તેના પર આદિવાસી સમાજના ડામરિયા ગોત્રના લોકો દોરડાને પકડીને લટકે છે, જ્યારે બામણિયા ગોત્રના છ થી આઠ લોકો ધક્કો મારી ગોળ ગોળ ફેરવે છે, જેમાં એક વખત એક દિશામાં તો બીજી વખત વિરુદ્ધ દિશામાં ફેરવવામાં આવે છે. તેથી આ મેળાને ગોળફેરિયાના મેળા તરીકે ઓળખવામાં આવે છે. રૂમાડિયા ખાતે ભરાતા ગોળફેરિયાના મેળામાં વિદેશી પર્યટકો પણ આવતા હોય છે.
છોટાઉદેપુરમાં દર વર્ષની જેમ આદિવાસી લોકોની પરંપરાગત જે ચાલવાની હોળીનું અંદર ચાલે છે તે બહુ સારું અને ચમત્કારિક છે અને લોકોનો વિશ્વાસ ને શ્રદ્ધા પણ બહુ છે. અહીંના આદિવાસી લોકો તો ઠીક, પણ ગામના વ્યક્તિ પણ એટલા બધા આવે છે અને બધાની જે બાધા રાખે છે તે આશા ફરે છે અને બહુ સારી રીતે મેળો ભરાય છે અને બહુ સરસ રીતે કરે છે.
ગુજરાત રાજ્યની અંદર આવેલું અમારું પૂર્વ પટ્ટીનું ગામ, એટલે કે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલું ગામ છે. અને અમારા અહીંયા જે અમારી હોળીનો જે તહેવાર છે એ દેશ અને દુનિયાની અંદર ખૂબ ઉત્સાહભર ઉજવાય છે. પણ અમારી આદિવાસીઓની એક આગવી પરંપરા છે જે અલગ રીતે અમે ઉજવીએ છીએ. અને આ હોળી જે છે એના પર્વના ત્રીજા દિવસે અમારા ગામની અંદર આ ગોળ ફરિયા તરીકે ઓળખાતો મેળો ભરાય છે અને સાથે સાથે ચૂલ ચાલવાની વિધિ પણ ચાલતી હોય છે, એટલે ચૂલના મેળા તરીકે પણ આને ઓળખી શકાય. તો આ જે ગોળ ફર્યો જે છે એ ગોળ ફરિયાની અંદર જે એક મંચ જે બનાવેલો છે, માચડો, અને એના પર જે લટકનાર લોકો, ફેરવનાર લોકો અને પાછળ બેલેન્સ માટે પણ બે માણસો લટકેલા હોય છે. અમારા મિત્રો એ અલગ અલગ અમારા ગામની અંદર લગભગ પચીસ જેટલી જાતિના ગોત્રના લોકો રહે છે. એમાં બામણિયા ગોત્રના લોકો ફેરવવાનું કામ કરે છે અને ડામરિયા જ્ઞાતિના લોકો લટકવાનું કામ કરે છે અને તળાવલા જ્ઞાતિના લોકો પાછળ લટકીને બેલેન્સ કરવાનું કામ કરે છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.